સમગ્ર દેશમાં ચકચાર મચાવનાર તાંત્રિક નવલસિંહ ભુવા દ્વારા અલગ અલગ સ્થળે બાર જેટલી હત્યાઓ કર્યાની પોલીસ મથકોમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે સારવાર દરમિયાન આરોપી નવલસિંહનું મોત નીપજ્યું હતું. નવલસિંહ દ્વારા બાર હત્યા પૈકી વઢવાણ તેની પ્રેમિકા નગમાની હત્યા કરી તેના કટકા કરીને વાંકાનેર તાલુકાના ધમલપર ગામની સીમમાં દાટી દેવામાં આવ્યા હતા. આ બનાવમાં વાંકાનેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થતાં વાંકાનેર પોલીસ દ્વારા હત્યામાં સામેલ નવલસિંહ ભુવાની પત્ની સોનલ અને ભાણેજ શક્તિરાજસિંહની તપાસ હાથ ધરી હતી. તેમાં ત્રીજો આરોપી જીગર ગોહિલ, જે નગમાના માતા પિતાની હત્યામાં સામેલ આરોપી હતો. ટ્રિપલ હત્યા કેસમાં રાજકોટ રેન્જ પોલીસ દ્વારા તપાસ પૂર્ણ થઈ જતા નગમ હત્યા કેસમાં વાંકાનેર પોલીસ દ્વારા જીગર ગોહિલનો કબજો લઈ વઢવાણમાં લાવીને નગમાની હત્યા કેવી રીતે કરવામાં આવી તે અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને વાંકાનેર પોલીસ દ્વારા હત્યામાં સામેલ આરોપીની વધુ તપાસ હાથ ધરાઈ છે.